કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજની તારીખ ચાર આઠ બે હજાર પચીસ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ બધા માર્કેટના. મોરબી એક હજાર આઠસો ને એકત્રીસ રૂપિયાથી બે હજાર પાંચસો રૂપિયા. રાજકોટ એક હજાર નવસો ને બે રૂપિયાથી બે હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા. સાવરકુંડલા બે હજાર એકસો ને એકવીસ રૂપિયાથી બે હજાર સાતસો ને ચાલીસ રૂપિયા. અમરેલી બે હજાર ને પાંત્રીસ રૂપિયાથી બે હજાર સાતસો ને છ રૂપિયા. જોઈએ આગળ, જામજોધપુર બે હજાર ને સો રૂપિયાથી બે હજાર છસો રૂપિયા. વિસાવદર બે હજાર એકસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર છસો ને એકવીસ રૂપિયા. મેંદરડા બે હજાર એકસો ને પંચાવન રૂપિયાથી બે હજાર સાતસો ને પચાસ રૂપિયા. હળવદ એક હજાર નવસો ને સાઠ રૂપિયાથી બે હજાર આઠસો ને પંદર રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ બે હજાર ને વીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને એકાવન રૂપિયા. ભાવનગર બે હજાર એકસો ને ત્રેવીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પંચાવન રૂપિયા. જામનગર એક હજાર આઠસો ને અઢાર રૂપિયાથી બે હજાર છસો ને પચાસ રૂપિયા. કાલાવડ બે હજાર એકસો ને બે રૂપિયાથી બે હજાર સાતસો ને છપ્પન રૂપિયા. જુનાગઢ એક હજાર નવસો રૂપિયાથી બે હજાર છસો ને પચીસ રૂપિયા. બાબરા એક હજાર નવસો રૂપિયાથી બે હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા. મહુવા એક હજાર નવસો ને પચીસ રૂપિયાથી બે હજાર છસો ને એકત્રીસ રૂપિયા. જસદણ બે હજાર ને એકવીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પાસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.